ક્રિસમસ તહેવાર સૌથી વધુ નાના બાળકોને પ્રિય હોય છે, જેનું કારણ સાન્તાક્લોઝ છે. એટલે કે આપણા માટે સારું ઈચ્છતા આપણા પરિવારજન બાળકો માટે નવી ભેટ સોગાદો લાવી સાંતાની અનુભૂતિ કરાવે છે. ત્યારે આવી જ અનુભૂતિ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અડાજણના સીબીએસઈ તેમજ જીએસઈબી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકોને થાય એ માટે શાળા કેમ્પસમાં તારીખ 23/12/2023ના રોજ પાયજામા પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં નાના ભૂલકાઓ, શિક્ષક મિત્રો અને શાળામાં જ રાત્રિ રોકાણનું આયોજન પણ કરાયું.
હું દેવીના દવાવાળા, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રી પ્રાઇમરી સીબીએસઈના પ્રિન્સિપલ છું અને આજે અમે અહીંયા આગળ ક્રિસમસ પાયજામા પાર્ટી એટલે નાઇટ આઉટનો પ્રોગ્રામ રાખેલ છે અને તમે જોઈ શકો છો છોકરાઓ કેટલું એન્જોય કરી રહ્યા છે. કદાચ એમના ફ્રેન્ડ્સ, તમે કદાચ પેરેન્ટ્સ ઘરે ગમે તેટલી પાર્ટી કરાવો, પણ એમને જે મજા એમના ફ્રેન્ડ્સ સાથે આવે છે એવી ક્યાંય નહીં આવે. એ તમે એમના હેપી ફેસીસ જોઈને જ ધારી શકશો.
મેડમ, આપણે કયા પ્રકારનું આયોજન આખા દિવસ દરમિયાન કર્યું છે કે જેના કારણે છોકરાઓને આટલી મજા આવી રહી છે?
અમે આયોજન પાછળ ખૂબ જ ટાઈમ આપ્યો છે. 450 છોકરાઓની એન્ટ્રી હતી અને અમારે એ લોકોને બાયફર્ગેટ કરવાના હતા. અમે બે ગ્રુપ બનાવ્યા, ગ્રુપ એ અને ગ્રુપ બી. એટલે ગ્રુપ એ જ્યારે આવ્યા, એ લોકોનું ફ્લોમાં એવું હતું કે એ લોકો જેવા આવે ને એવું એમ લોકોને ચોકોસ, મિલ્ક અને બ્રેડ બટર જામ આપવામાં આવ્યા. એના પછી અમારે અહીંયા આગળ બધી ગ્રાઉન્ડ એક્ટિવિટી હતી. એમાં ચકડોળ હતું, મેક your own muffin. એ લોકો એમને મફિનને જાતે ઉપર સોસ, ચોકલેટ મૂક્યો, પેલા સ્પ્રિંકલ્સ મૂક્યા, એ એન્જોય કર્યું. એના પછી મિની ટ્રેન હતી, જમ્પિંગ હતું, પ્લસ અહીંયા આગળ સ્ટોરી ટેલિંગ કરી. આ ટેન્ટ જે પાછળ દેખાઈ રહ્યો છે એની અંદર બેસીને એ લોકોએ સ્ટોરી ટેલિંગનો પ્રોગ્રામ કર્યો. સો આવા અનેક પ્રકારના અમે બહુ જ સુંદર વ્યવસ્થા કરી છે. દરેક ક્લાસમાં બે ટીચર અને એક માસી રહેશે અને એની સાથે એ લોકોને ગાદલાને બધું નાખી દેવામાં આવ્યું છે. રાતના બેડ ટાઈમ સ્ટોરીઝ કહેશે ટીચર એમને. અને આમ પણ એ લોકો આખો દિવસ સખત તોફાન, ધમાલ, નાચી કૂદીને એ લોકો કદાચ બેડ ટાઈમ પ્લસ, હા, એ લોકો ઘરે જવાની જીદ નહીં કરે એના માટે એ લોકોને અમે એવું કીધું છે કે ક્રિસમસ ઈવ છે એટલે સાન્તાક્લોઝ આવશે અને જે ગુડ ચિલ્ડ્રન છે એ લોકોને બધાને ગિફ્ટ આપીને જશે. એટલે તમે સવારે ઉઠશો ત્યારે તમને સરપ્રાઇઝ ગિફ્ટ મળેલી હશે.
Good evening. હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી પ્રેપ સેક્શન સીબીએસઈની ઇન્ચાર્જ સંગીતા ચાવાલા બોલું છું. આપણે અહીંયા રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 2 વર્ષથી નાઇટ આઉટનો પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં આપણે જુનિયર કેજી અને સિનિયર કેજીના 4, 5, 5.5, 6 વર્ષના બાળકોને બોલાવીએ છીએ. નાઇટ આઉટ બાળકો માટે એટલા માટે જરૂરી છે કે એનાથી બાળકને એક ચેન્જ ઓફ એન્વાયરમેન્ટ મળે અને એનાથી એ લોકોનું સોશિયલ સ્કિલ ડેવલપ થાય. એમના મમ્મી પપ્પા વગર બાળક સ્કૂલમાં આવીને ઇન્ડિપેન્ડન્ટ બને અને એમના ફ્રેન્ડ સાથે ઇન્ટરેક્શન કરે અને નવી દુનિયાને જાણે.
અમારો ટીચર્સની સાથે 40થી 50 ટીચર્સ, 20થી 25 માસીઓ, 10-15 પ્યુન સ્ટાફ, તે ઉપરાંત અમારા મહારાજ જે કેન્ટીનની સેવા, બાળકોને ફૂડ, સ્નેક્સ ને બધું પ્રોવાઈડ કરે, અને તે સિવાય અમારા મેનેજમેન્ટની ટીમ, અમે ઇન્ચાર્જ અને પ્રિન્સિપલ મળીને, એટલે ઓલમોસ્ટ 150, 100-150 જેવો સ્ટાફ અમે આ 450 બાળકોની વ્યવસ્થામાં જોડાયેલા છે.
જે બાળકો નથી આવી શક્યા એ લોકોના પેરેન્ટ્સને આપ શું કહેશો?
એ લોકોને કહેવાની જરૂર નથી. એ લોકો આ વિડીયો અને અમારા સોશિયલ મીડિયા ઉપર જે રીલ્સ અને પોસ્ટ થાય છે એ જોઈને એ લોકોને જાતે જ મિસ કરશે એ લોકો, અને નેક્સ્ટ યર એ લોકોની એન્ટ્રી ઓટોમેટિક આવશે.